નમસ્કાર, હું પ્રવીણ. પેટા ચૂંટણીઓ પૂર્ણ થઈ, તમામ ગણતરીઓ મંડાઈ ગુજરાતથી દિલ્હી સુધી, અને એ ગણતરીઓ વચ્ચે હજુ પણ સવાલ છે કે કોઈનું ખેતર સૂનું છે. જેમ કે પેટા ચૂંટણીમાં બેકગ્રાઉન્ડ સ્કોર સાથે જઈએ, કોંગ્રેસ હારે છે. પ્રદેશ પ્રમુખ તરીકે શક્તિસિંહ ગોહિલ પદ પરથી રાજીનામું આપે છે અને રાજીનામું આપ્યા પછી ચર્ચાનો એ દોર શરૂ થાય છે કે હવે કોંગ્રેસનો કાંટાળો તાજ કોણ પહેરશે ગુજરાતમાં. લોબિંગ બંને તરફથી થઈ રહ્યું છે. લોબિંગ એ નામ પર પણ છે કે કોંગ્રેસ નવી રણનીતિ શું અપનાવશે, શું આક્રમક ચહેરો આવશે, જુજારુ ચહેરો આવશે કે પછી ફરીથી એ તમામ ગંજીપા ચીપાશે કે જે તમને નુકસાન કરે છે, નફો કરે છે. આ તમામ નામ જે કોંગ્રેસ લોબીમાં ચર્ચામાં છે. માધ્યમ તરીકે અમે અનાઉન્સમેન્ટ નથી કરતા, પરંતુ કોંગ્રેસ ભવન જાવ અથવા નેતાઓ પાસે તમે ઓફ the record જાણો તો આ જ નામ ચર્ચામાં હોય છે. હવે આ નામમાંથી કોઈ નામ હશે કે પછી કોઈ સરપ્રાઈઝ ચહેરો હશે. આમ પણ સિત્તેર પ્લસથી પંદર પર આવી ગઈ કોંગ્રેસ. વિધાનસભામાં સંખ્યાબળ ઓછું થઈ ગયું, રસ્તા પર અત્યારે ખાડા વધુ છે, કોંગ્રેસની એટલી માત્રા હાજરી નથી ઘણા બધા કિસ્સામાં. જે સત્તા પક્ષ સામે સવાલો છે અથવા તો ફરિયાદો છે અથવા તો હાલાકી છે, તેમાં વધુ આંકડાકીય નહીં પરંતુ જુજારુ રૂપથી મજબૂત થવાની જરૂર છે. લાગણી જ્યારે પણ તમે ચૂંટણીના ફિલ્ડ પર ફરો, કોઈ પત્રકાર ફરે તો જનતા સમક્ષ જાણવા મળે. બીજી તરફ બીજેપીમાં પણ એ સ્થિતિ છે. એક્સટેન્શન પર ચાલી રહ્યા છે સી આર પાટીલ, જે રીતે રાષ્ટ્રીય પ્રમુખ રાષ્ટ્રીય પ્રમુખ પણ એક્સટેન્શન પર ચાલી રહ્યા છે જેપી નડ્ડા, તો ત્યાં પણ ચહેરો નામ બદલાશે, કોણ આવશે એ સવાલો છે. કોંગ્રેસમાં કોણ આવશે એ સવાલો છે, પણ લોબિંગ શરૂ થઈ ગયું છે. અને લોબિંગ વચ્ચે આજે અમદાવાદમાં પાટીદારોની બેઠક મળી અને કહેવામાં આવ્યું કે નવા કોંગ્રેસના પ્રદેશ અધ્યક્ષ પાટીદાર બને. એ શોર્ટ્સ પણ રેન્ડર થઈ રહ્યા છે, ટૂંક સમયમાં આવશે. હવે ચર્ચા એ છે કે આ પહેલા પાસના નેતાઓ અને પાટીદાર નેતાઓ આવી રહ્યા હતા, એ ચર્ચામાં હતા અને ફરીથી જે જૂની માંગણીઓ છે એ તમામ વસ્તુઓને લઈને તેઓ ફરીથી અપેક્ષિત હાજરી નોંધાવી રહ્યા હતા. તો સવાલો ઘણા બધા ઉઠ્યા કે શું સ્થાનિક સ્વરાજની ચૂંટણી આવી રહી છે? આમ તો દોઢક વર્ષ જેટલું બાકી છે સમયગાળો વિધાનસભા ચૂંટણી પહેલા. કોંગ્રેસ પાર્ટી સૌથી મોટો સવાલ અને સૌથી મોટી અગ્નિ પરીક્ષા સંગઠનની છે. આ આજના દ્રશ્યો છે. લલિત કગથરાથી લઈને લલિત વસોયાથી લઈને આ તમામ ચહેરાઓ બે દિવસ પહેલા મળેલી પાટીદારોની બેઠકમાં પણ હતા. આજે કોંગ્રેસના પાટીદાર નેતાઓ મેદાને આવ્યા, એટલે કે ચર્ચા કરવા માટે આવ્યા અને તેમની લાગણી છે. લાગણી સાથે તેમનું કહેવું છે કે નવા કોંગ્રેસના પ્રદેશ અધ્યક્ષ પાટીદાર બને, આ લલિત વસોયાએ કહ્યું અને આ અંગે રજૂઆત પણ કરાશે. તો માહોલ ગરમ છે અને આમ પણ વરસાદી માહોલ છે, પણ ચૂંટણીઓ ગઈ તો હવે જે આવનાર ચૂંટણીઓ છે અથવા તો તૈયારીઓ છે, તમામને હક છે કે દાવો કરે, પણ ખરેખર બંને પક્ષોમાં ભાજપ હોય કે કોંગ્રેસ હોય, જે આંતરિક રીતે બદલાતા સમીકરણ છે એ શું નવા પ્રદેશ પ્રમુખની પસંદગીમાં મોટો રોલ નિભાવશે એ પણ એક સવાલ છે. અને બીજો સવાલ એ છે કે આમ આદમી પાર્ટી જ્યારે આવી છે, દિલ્હીમાં સરકાર નથી, હવે અરવિંદ કેજરીવાલ ક્યારેક પટિયાલા છે, ક્યારેક વિસાવદર, ક્યારેક રાજકોટ છે, તો આ બધા જ સમીકરણો શું Gujarat પર અસર કરશે? સૌથી પહેલા તો આપણી સાથે અમારા સહયોગી ધવલ બારોટ જોડાશે. આ નામો ચર્ચામાં છે અને પાટીદાર નેતાઓનું, કોંગ્રેસના નેતાઓનું લોબિંગ છે. ધવલ, લોબિંગ માટે બેઠક, કેમ કે બે દિવસ પહેલા પણ એક બેઠક મળી હતી. આજે જૂના મુદ્દાઓ ગીતા પટેલથી માંડીને તમામ એ ચહેરાઓ અહીંયા પણ હતા અને ત્યાં પણ હતા, તો શું મુખ્ય ચર્ચા થઈ અને શું દિલ્હી સુધી આ મુદ્દે રજૂઆત કરાશે? દાવેદારોમાં એકાદ પાટીદાર નામ પણ છે, તેના માટે પણ શું લોબિંગ થશે? કોંગ્રેસમાં કાટાળો કાટાળો તાજ પહેરવાની રેસ છે, પરંતુ રેસમાં પણ દાવેદાર ગણાશે.
જી ચોક્કસથી પ્રવીણ, જે પ્રમાણે બે દિવસ અગાઉ પાટીદાર સમાજની જે બેઠક હતી, જે આંદોલન સમયના જે નેતાઓ હતા તેમની બેઠક મળી હતી, તેની અંદર પણ ઘણો વિવાદ છે તે થયો હતો અને આજ રોજ કોંગ્રેસના જે પાટીદાર નેતાઓ છે તેઓ અત્યારે હાલ એક અમદાવાદના ખાનગી ફાર્મ હાઉસમાં એકત્ર થયા છે. ત્યાં આગળ એક બેઠકનો ધમધમાટ છે તે શરૂ કરવામાં આવ્યો છે. હવે વાત કરવામાં આવે તો પૂર્વ ધારાસભ્ય લલિત કગથરા, પૂર્વ ધારાસભ્ય લલિત વસોયા, પ્રતાપ દુધાત સહિતના જે પૂર્વ ધારાસભ્ય છે તેઓ પણ હાજર જોવા મળી રહ્યા છે. તો સાથે જ ગીતા પટેલ ગીતા પટેલ મહિલા મોરચાના જે પ્રમુખ છે ગુજરાતના ગીતા પટેલ, તેઓ પણ હાજર જોવા મળી રહ્યા છે. સાથે જેનીબેન ઠુમ્મર, વીરજીભાઈ ઠુમ્મર પણ આ બેઠકની અંદર હાજર જોવા મળી રહ્યા છે. એટલે કે પાટીદાર સમાજ જે છે તે એક જ માંગ કરી રહ્યું છે કે જે કોંગ્રેસથી જે વિમુખ થયેલો સમાજ છે, પાટીદાર સમાજ જે છેલ્લા ઘણા સમયથી કોંગ્રેસને જે વોટ નથી આપતો તે લોકો કોંગ્રેસને વોટ આપતા બને તેના જ માટે પ્રદેશ પ્રમુખ તરીકે પાટીદારને સ્થાન આપવામાં આવે અને Gujarat વિધાનસભાની અંદર જે વિપક્ષ નેતા તરીકેનું સ્થાન છે તે પણ કોઈ પાટીદાર ધારાસભ્યને આપવામાં આવે તેવી પણ માંગ છે તે કરવામાં આવી રહી છે. બેઠકની અંદર તમામે તમામ નેતાઓ દ્વારા અત્યારે હા આ મુદ્દા ઉપર અત્યારે હાલ ગહન ચર્ચા છે તે કરવામાં આવી રહી છે અને આગામી દિવસોની અંદર દિલ્હી હાઈકમાન્ડની સાથે આ તમામ મુદ્દાઓ સાથે બેઠક કરીને ત્યાં મુલાકાત માટે પણ જાય તેવી પણ પ્રબળ શક્યતાઓ જે છે તે અત્યારે હાલ જોવા મળી રહી છે. એટલે કે અત્યારે હાલ જે પ્રમાણે અમદાવાદના એક ખાનગી ફાર્મ હાઉસની અંદર આ તમામે તમામ નેતાઓ જે છે તે મળ્યા છે અને પાટીદાર નેતાઓ દ્વારા જે માંગ છે તે પોતાની માંગ અત્યારે હાલ કરવામાં આવી રહી છે. અને મહત્વની બાબત એ છે કે કોંગ્રેસ પક્ષ કોની ઉપર પોતાનો પસંદગીનો કળશ દોરશે તે તો જોવાનું રહેશે, પરંતુ પાટીદારો પણ આ પ્રકારની માંગ કરી રહી છે. બીજી બાજુ દલિત આગેવાન જે જિગ્નેશ મેવાણી છે તેઓ પણ પ્રદેશ પ્રમુખની રેસમાં જોવા મળી રહ્યા છે. તો ગેનીબેન ઠાકોર ઓબીસી સમાજમાંથી પણ એ પ્રદેશ પ્રમુખની રેસમાં જોવા મળી રહ્યા છે. તો ઓબીસીમાંથી બીજો ચહેરો છે લાલજી દેસાઈ, તેઓ પણ જે આ પ્રદેશ પ્રમુખની રેસ છે તેની અંદર હાલ જોવા મળી રહ્યા છે.
ઓકે
પરંતુ જે પ્રમાણે પાટીદાર સમાજ દ્વારા અત્યારે હાલ જે માંગ કરવામાં આવી છે, જે માંગને દિલ્હી સુધી પણ તેઓ પહોંચાડશે, ત્યારબાદ કોંગ્રેસ પક્ષ જે પસંદગીનો કળશ છે તે કોની ઉપર અને આ કાંટાળો તાજ કોણ પહેરવા માટે તૈયાર થશે તે જોવાનું રહેશે.
જી
જી.
જી ધન્યવાદ ધવલ. કેમ કે ચારે તરફથી લોબિંગ છે અને બીજી વાત કે દાવો તો કોઈ પણ કરી શકે, તો આ દાવો છે, પરંતુ આ દાવો દિલ્હી સુધી ક્યાં પહોંચે છે? સુનિલભાઈ આપણી સાથે જોડાઈ ગયા છે, ટૂંક સમયમાં દિલીપ પટેલ આપણી સાથે જોડાશે. સુનિલભાઈ, જ્યારે આપણે આ ડિબેટ માટે ચર્ચા થઈ તો બંને પક્ષ, મુદ્દો એ હતો કે બંને પક્ષમાં જે આંતરિક જે બદલાતા સમીકરણો છે એ કેટલી અસર કરશે બંને પ્રદેશ પ્રમુખોની પસંદગીમાં. ચર્ચા કરીને અમદાવાદમાં પાટીદારોની બેઠક મળી ગઈ, એટલે કે લોબિંગ શરૂ થઈ ગયું છે. અન્ય સમાજ પણ કરશે ધીમે ધીમે લોબિંગ. બે દિવસ પહેલા પણ પાટીદાર સમાજની બેઠક મળી હતી. પણ પેટા ચૂંટણી બાદ શું બદલાયું? કોંગ્રેસમાંથી શક્તિસિંહ ગોહિલ અધવચ્ચેથી ઇનિંગ અડધી છોડી છે, શૈલેષ પરમારને કાર્યકારી પ્રમુખ બનાવાયા છે. તો હવે આ પરિસ્થિતિમાં શું સમીકરણ બદલાવાની શરૂઆત થઈ ચૂકી છે સ્થાનિક સ્વરાજની ચૂંટણી પહેલા?
બિલકુલ, હું લાસ્ટ is first તરીકે વાત કરીશ અને એમાં સૌથી મહત્વની વાત એ છે કે વિસાવદરની બેઠકનું પરિણામ આવ્યું, એની અસર ન માત્ર વિસાવદર કે જુનાગઢ જિલ્લા પૂરતી રહી છે, પરંતુ ગુજરાતના રાજકારણમાં એક મેસેજ ગયો છે કે ભારતીય જનતા પાર્ટીને હરાવી શકાય છે. સુરત અને દિલ્હી સુધી ગોપાલ ઇટાલિયાએ એનું પેનિટ્રેશન કર્યું છે. આમ આદમી પાર્ટીએ પડદા પાછળ કે જ્યાં જાહેરમાં આવવું પડે એ આવીને પેનિટ્રેશન કર્યું છે. તો ગુજરાતમાં સશક્ત વિરોધ પક્ષના ઉમેદવાર હોય અને સારી રીતે કોંગ્રેસ છે ભારતીય જનતા પાર્ટીને ફાઇટ આપે તો ગુજરાતની આવતી જે સ્થાનિક સ્વરાજની ચૂંટણીઓ દોઢેક વર્ષ પછી, એક વર્ષથી દોઢ વર્ષની વચ્ચે આવવાની છે. ડિસેમ્બરમાં લગભગ બધી સ્થાનિક સ્વરાજની ચૂંટણીઓની મુદત આવી જાય છે અને આ જે છે એ અવધિ પૂરી થાય છે. તો એવા સંજોગોમાં ભારતીય જનતા પાર્ટીમાં એક થોટ પ્રોવોકિંગ શરૂ થયું છે. જે લોકો સત્તામાં નથી અને જેટલા લોકોએ આખા પાર્ટીના લગભગ નેવું દસ નો રેશિયો, હું કહું છું પ્રવીણભાઈ, બહુ સમજીને કહું છું કે જેમના હાથમાં હોદ્દાઓ છે અને જેમના હાથમાં પાવર છે એ સિવાયની પાર્ટીના કાર્યકરો છે ને એ એક રીતે હલી ગયા છે કે આ જ રીતે જો આપણું પાર્ટીનું આ સંચાલન ચાલશે તો ક્યારેક છે ને એન્ટી એસ્ટાબ્લિશમેન્ટ જે આખે આખું વેવ હોય ને એન્ટી ઇન્કમ્બન્સીનો, એ ચૂંટણીમાં આઘાતજનક પરિણામ આપશે. ભૂતકાળમાં રાજકોટ જેવું જે ભારતીય જનતા પાર્ટીનું ગઢ કહેવાય એની મહાનગરપાલિકાની ચૂંટણીમાં કોંગ્રેસના ઉમેદવારોના પણ ઠેકાણા નહોતા. કોઈને તો રાત્રે બોલાવીને કીધું કે કાલે સવારે તમારે ફોર્મ ભરવાનું હતું, છતાં લોકોએ એમને બદલાવી દેતા હતા. તમે હું આની અગાઉના સમાચારો જોતો હતો કે ચોમાસું શરૂ થાય અને ખાડા, પાણી અને આ બધા પ્રશ્નો છે એ ટીવી અને બાકીના પ્રિન્ટ માધ્યમોમાં ગાજવા માંડે છે. એટલે ભારતીય જનતા પાર્ટીનું જે શાસન, જેમ યુપીએ ટુ નું શાસન બગડ્યું તો એમ હવે અહીંની છે ને વહીવટી તંત્ર અને શાસન છે ને એ બગડતું જાય છે અને એનામાં જે સંવેદનશીલતા હોય ને કે પ્રશ્નોને હલ કરવાની, એની બદલે એક એરોગન્સ અધિકારીઓમાં આવી ગયો છે અને એનાથી પણ વધારે છે ભારતીય જનતા પાર્ટીના પદાધિકારીઓમાં આવી ગયા છે. એટલે પક્ષ એવી એવી ત્રિભેટે ઊભો છે ને અત્યારે કે જે કાંઈ છે એ વિરોધ પક્ષનો શૂન્યાવકાશ છે.
હમ
કોંગ્રેસ આટલા વર્ષ લોકો રાહ જોતા રહ્યા અને અત્યારે જ્યારે ચૂંટણી નજીક આવે છે ત્યારે શક્તિસિંહે એમનું પદ છોડી દીધું. એ કયા સંજોગોમાં પદ છોડ્યું, એની પાછળ કોઈ સ્ટ્રેટેજી છે કે એમણે નૈતિક હાર સ્વીકારી? તો એમને ખ્યાલ હતો કે આ ચૂંટણીમાં આજ પરિણામ આવવાનું છે, ચૂંટણીના પરિણામ પહેલાંય ખબર હતી એમને.
હમ
તો વિસાવદરમાં કોઈ તૈયારી, સન્માનજનક તૈયારી પણ કેમ ન કરી કોંગ્રેસે? તમે હારનો પોટલું સ્વીકારી લ્યો છો એના કરતા તમે લડો તો ખરા, તો એક રણછોડ તો ન કહેવો. તો ત્યાં જે આખું કોંગ્રેસનું વિસાવદરની બેઠક ઉપરનું એનું પરફોર્મન્સ છે કે અનામત તમારી ગઈ. તો આવા સંજોગોમાં જ્યારે વિરોધ પક્ષનો શૂન્યાવકાશ છે એટલે ભારતીય જનતા પાર્ટી ચાલે છે. અને અહીંયા અત્યારે ગુજરાતમાં તો ઓગણીસો પંચાણું થી આજે બે હજાર ને પચીસ, ત્રીસ વર્ષનું લાંબુ શાસન થઈ ગયું છે. એન્ટી ઇન્કમ્બન્સી છે, ભ્રષ્ટાચારના વ્યાપક જેને કહેવાય કે આક્ષેપો છે, પક્ષની અંદર ઇનફાઇટિંગ એટલું છે, પક્ષમાં જૂથવાદ એટલો છે, નેતાગીરી છે એ રિમોટ કંટ્રોલ ચાલે છે, એક સીઈઓ કંપની ચાલતી એમાં ચાલે છે. છતાં પણ કોંગ્રેસની અને વિરોધ પક્ષના શૂન્યાવકાશ વચ્ચે આ વસ્તુ થાય છે. હવે લીડરશીપની પસંદગીની તમે જે વાત કરી તો પાટીદાર અનામત આંદોલન વાળી તમે વાત કરી કે પાટીદાર અનામત આંદોલનના જે નેતાઓ હતા એમણે રાઈટ ટાઈમ ફરીને, જેને કહેવાય આપણી ભાષામાં, અમારી કાઠિયાવાડી ભાષામાં કહીએ ને તો ખાંડા ખખડાવ્યા છે.
હમ
એ પોલિટિકલ એજન્ડા પણ છે. એમાં તમે મુદ્દાઓ જુઓ ને તો બે મુદ્દા છે. એક ગોંડલનો, તો ગોંડલનો મુદ્દો હતો તો ત્યાં ત્યારે કેમ આ નેતાઓ નહોતા, પેલો સવાલ. અને બીજો એમનો મુદ્દો અમરેલીનો છે, તો અમરેલીમાં કેટલાક નેતાઓ હતા, કેટલાક પડદા પાછળ હતા, કેટલાક એને ફ્યુઅલિંગ કરતા હતા. તો આ બે મુદ્દા સિવાયના મુદ્દાઓ છે ને એ બધું પેકેજિંગ કરેલા મુદ્દાઓ છે.
હમ
તો અલ્ટિમેટલી ચૂંટણીના ખાંડા બધાય ખખડાવે છે, પણ એની સજ્જતા છે એ જેટલા લેવલે જોઈએ એટલા લેવલે હજુ નથી આવી. અને સૌથી મોટી તમે વાત કરી કે કોંગ્રેસ ઉપર લોકોની નજર હોય પણ વિરોધ પક્ષે એમનું પેકેજિંગ સારી રીતે આપવું પડે. અને એ પેકેજિંગમાં આવા સમયે જ્યારે પ્રદેશ પ્રમુખ જાય અને ચૂંટણીઓની જે આખી નવી વ્યવસ્થા થાય એમાં કયા પાર્ટી પાર્ટીમાંથી કયા લોકોને આગળ કરે છે, કઈ જ્ઞાતિ જાતિના લોકોને આગળ કરે છે. દાખલા તરીકે ભારતીય જનતા પાર્ટીના મુખ્યમંત્રી છે એ પટેલ છે, પાટીદાર સમાજના છે. તો હવે જે પ્રદેશ પ્રમુખ આવશે એ નોન પાટીદાર આવશે. એટલે વાત જે રીતે છે એ રીતે ઓબીસી અથવા એક્સ વાય ઝેડ બીજી કોઈ જે મેજર વોટિંગ પાવર ધરાવતી એવી કોઈ કાસ્ટ, દાખલા તરીકે કોળી છે કે ઓબીસી છે કે એમાંથી કોઈમાં લઈ શકે. તો આખું ભારતીય જનતા પાર્ટીનું આ ચિત્ર સ્પષ્ટ હોય છે કે પાવરના બે જે પાર્ટ છે ને એ બે પાર્ટને જુદી રીતે ચલાવવાના, બેને પછી વોટિંગમાં કન્વર્ટ કરવા.
હમ
કોંગ્રેસ પાસે આવી કોઈ સ્ટ્રેટેજી નથી અને મજબૂત થવાની બદલે મોમેન્ટમ વારંવાર ગુમાવી દે છે. તો અત્યારે ગુજરાતની જનતા માટે એક આધારભૂત જે ગોપાલ ઇટાલીએ જે રીતે આમ આદમી પાર્ટીએ વિસાવદરમાં જે દેખાવ કર્યો એ રીતે આધારભૂત વિપક્ષને ઇમર્જ થવાની જરૂર છે.
ઓકે ઓકે, દિલીપ પટેલ પણ આપણી સાથે જોડાઈ ગયા છે. દિલીપભાઈ, જેવું વિસાવદરનું રિઝલ્ટ આવ્યું તો બોટાદમાંથી એક ધારાસભ્યનો અંતરાત્મા જાગી ગયો, ગાંધીનગરમાં પ્રેસ કોન્ફરન્સ કરે છે અને હમણાં એક સ્ટેટમેન્ટ એવું આવ્યું કે આમ આદમી પાર્ટીનું રિમોટ કંટ્રોલ તો કમલમમાંથી ચાલે છે. હવે આ બધું જ છે છતાં એ ધારાસભ્ય તરીકે યથાવત છે. ધારાસભ્ય વિહોણી તો પ્રજા નથી, એટલીસ્ટ દ્વારકાની જેમ બે અઢી વર્ષ સુધી ચાલ્યું. પણ આ બધા જ સમીકરણો હવે શું મોમેન્ટમ પકડી ચૂક્યા છે, એ કોંગ્રેસ માટે હોય, બીજેપી માટે હોય કે ઇવન આમ આદમી પાર્ટી માટે હોય?
અ, વાત તો વાત તો સાચી છે કે અત્યારે જે પરિસ્થિતિ છે ગુજરાતની, એમાં એક તો પહેલી વાત તો એ છે કે હમણાં જે પેટા ચૂંટણીમાં પેટા ચૂંટણીમાં જે કંઈ પરિણામો આવ્યા છે એની એની અસર આ આ ત્રણ પક્ષના નવા જે નેતાઓ નક્કી કરવાના થાય છે, તો એમાં કદાચ હોઈ શકે છે આમ આદમી પાર્ટી પણ હોઈ શકે છે, કારણ કે જે જે રીતે વિજય થયો છે તો ગોપાલ ઇટાલિયાને પણ જવાબદારી સોંપી શકે છે, જેથી કરીને
હમ
એવું એવું
વધારે વજન પડે વિધાનસભાથી લઈને લોકોની વચ્ચે, અને બની શકે કે ઈસુદાન ગઢવીને રાષ્ટ્રીય કક્ષાએ લઈ જાય.
હમ
તો આ જે સમીકરણો ઊભા થયા છે એમાં ભારતીય જનતા પાર્ટી માટે જે મામલો ગૂંચવાયો છે એ વધારે ગૂંચવાયેલો અત્યારે દેખાઈ રહ્યો છે, અને એટલા માટે એમના માટે તો આ મોટો પ્રશ્ન છે કે ઘણા લાંબા સમયથી નવા પ્રદેશ પ્રમુખ નિયુક્ત કરી શકતા નથી ભારતીય જનતા પાર્ટી. ક્યાં મામલો ગૂંચવાયો છે એ પક્ષના અંદરના લોકો ક્યારેય જાહેર કરતા નથી, એટલે વાસ્તવિકતા શું છે એ એ આપણે પ્રજાની વચ્ચે નથી આવી. પણ જો અંદરના સૂત્રો જે બતાવે છે કે મૂળ રાષ્ટ્રીય પ્રમુખની જે જાહેરાત નથી થઈ શકતી, જે આરએસએસ અને ભારતીય જનતા પાર્ટી વચ્ચે જે વિખવાદો ચાલી રહ્યા છે, ખાસ કરીને નરેન્દ્ર મોદી સાથેના, તો એ જે વિખવાદો છે એના કારણે રાષ્ટ્રીય પ્રમુખ નક્કી નથી થઈ શકતા ભારતીય જનતા પાર્ટીના, અને એ નથી નક્કી થઈ શકતું એટલે ગુજરાતના જે પ્રદેશ પ્રમુખ છે એ પણ નક્કી થઈ શકતા નથી. તો આ મામલો રાષ્ટ્રીય કક્ષાએ ગૂંચવાયેલો છે, એની સીધી અસર ગુજરાતમાં પડી રહી છે. ગુજરાતમાં એટલા માટે પડી રહી છે કે હવે જે ગુજરાતમાં જે શાસન જે થવું જોઈએ, પાર્ટી તરફથી નિર્ણયો જે લેવા જોઈએ, એ નિર્ણયોમાં ખાસ કરીને મહત્વની બાબત એ છે કે અત્યારે જે નિર્ણયો લેવા છે બધા જ દિલ્હીથી નિર્ણયો લેવામાં આવી રહ્યા છે, તમામ પ્રકારના, એ વડાપ્રધાન દ્વારા લેવામાં આવતા હોય, ગૃહ ગૃહપ્રધાન દ્વારા લેવામાં આવતા હોય કે સી આર પાટીલ દ્વારા લેવામાં આવતા હોય, તો એ જે નિર્ણયો લેવાય છે એની એના કારણે ગુજરાતમાં વાસ્તવિક શું સ્થિતિ છે એ એ જાણી શકાતું નથી. અને દિલ્હીમાં મોટાભાગના ત્રણેય નેતાઓ રહે છે, ગુજરાતમાં રહેતા નથી. તો આ બાબત અત્યારે ભાજપને પણ મોટી મોટી કટોકટીનો સામનો કરવો પડી રહ્યો છે, કારણ કે આપણે જોઈએ છીએ કે ભારતીય જનતા પાર્ટીના અંદરના જે વિખવાદો છે એ મોટા પ્રમાણમાં વિખવાદો છે, ઘણી જગ્યાએ બહાર આવે છે, ઘણી જગ્યાએ બહાર નથી આવતા.
પરંતુ એની સામે આપણે જોઈએ કે કોંગ્રેસમાં જે જે જિલ્લા પ્રમુખોની નિયુક્તિ કરવામાં આવી છે એની સીધી અસર જે નવા પ્રમુખ કોણ આવશે, વર્તમાન જે પ્રમુખ હતા શક્તિસિંહ ગોહિલ, એની ઉપર પણ અસર પડી છે, કારણ કે એમણે રાજીનામું આપીને આજે પેટા ચૂંટણીના જે પરિણામો આવ્યા એના કારણે એણે રાજીનામું આપી દીધું. અને અત્યારે જે પરિસ્થિતિ એવી છે કે કાર્યકારી પ્રમુખ તરીકેની જવાબદારી સોંપી છે એના જે મંત્રી હતા એમને, પાર્ટીના મંત્રી હતા એમને, શૈલેષ પરમારને, તો એની સામે પણ એટલો જ મોટો વિરોધ છે. તો એમાં નવા પક્ષ પ્રમુખ કોણ નક્કી કરવા એ હજુ એ હજુ હજુ જે કંઈ નિર્ણય લેવાના છે એ હાઈકમાન્ડ કરવાનું છે. અહીંથી અહીંથી તો કોઈને કોઈના અભિપ્રાયો પૂછવામાં આવે અલગ વાત છે, પરંતુ એમનો મામલો સૌથી વધારે પેચીદો બની ગયો છે કોંગ્રેસનો, કારણ કે કોંગ્રેસમાં જે જિલ્લા કક્ષાએથી વિરોધ મોટા પ્રમાણમાં થઈ રહ્યો છે. આપણે છેલ્લે વલસાડમાં જોયું તો વલસાડમાં ત્યાંના ત્યાંના કોંગ્રેસના આગેવાનો એના જિલ્લા પ્રમુખ સામે ખુલ્લીને બહાર આવ્યા હતા કે આ તો ભારત ભાજપના સ્લીપર સેલ છે, ભાજપ જે કહે છે એ પ્રમાણે પ્રમુખ જિલ્લા પ્રમુખ કરી રહ્યા છે, અને એટલો મોટો વિરોધ થયો હતો. ગઈકાલે એનો પત્રકાર પરિષદ હતી, એના આગલા દિવસે પણ મોટા વિવાદો થયા હતા. તો આ કોંગ્રેસના આંતરિક વિખવાદો જે છે એ પ્રદેશ પ્રમુખની નિયુક્તિમાં નડી જશે એવું લાગી રહ્યું છે. અત્યારે કોણ આવશે એનું માત્ર ગેસિંગ.
પણ દિલીપભાઈ, આ આ તમામ વચ્ચે જે રાહુલ ગાંધી વાત કરીને ગયા, તમે કહ્યું કે આંતરિક વિખવાદો એ જ પડકાર રહે છે, એટલા માટે જ કાંટાળો તાજ જેવા શબ્દોનો ઉપયોગ કરવામાં આવે છે. એ કહેવામાં આવ્યું કે જિલ્લા પ્રમુખોને જે તે વિધાનસભાની જવાબદારી હવે સોંપાઈ જશે કે તમે જીતી બચાવો, તમે મહેનત કરી બતાવો, અને જિલ્લા પ્રમુખને અલાયદો એક પાવર આપવામાં આવશે. તો એ પાવર શિફ્ટિંગની જે ગેમ છે અથવા સ્ટ્રક્ચરમાં કોંગ્રેસ જે કરવા માંગે છે અથવા રાહુલ ગાંધી જે ઘોડાથી માંડીને તમામ સ્ટેટમેન્ટ આપીને ગયા, એ પાવર શિફ્ટિંગની ગેમ પછી શું એ પ્રદેશ પ્રમુખના સમીકરણ બદલાઈ જાય છે? કારણ કે પહેલા એ વગ હતો, પહેલા કાચની કેબિનો પણ તૂટતી ટિકિટ વહેંચણીમાં, આ બધું જોવું છે. દિલીપભાઈ.
હા, મને લાગે છે કે જે જે રીતે જિલ્લા પ્રમુખોને સત્તા આપવાની હતી કે કે જિલ્લાની તમામ નિર્ણયો, જે પોલિટિકલ નિર્ણયો જે કંઈ લેવાના થાય એ જિલ્લા પ્રમુખ લે, એ પ્રકારનું રાહુલ ગાંધીનું કહેવું હતું.
હમ હમ
તો એનો મતલબ એ થયો કે માનો કે ધારાસભ્યોની ટિકિટ આપવાની, એ એ પણ વાત કરી હતી રાહુલ ગાંધી કે ધારાસભ્યોની ટિકિટ કોને આપવી એ જિલ્લા પ્રમુખ નક્કી કરશે. એટલે કે જિલ્લા પ્રમુખને મોટી સત્તાઓ આપવાની વાત હતી, પરંતુ એ પાવર હજુ સુધી ડેલી ડેલિગેટ થયા નથી. તો એ પાવર ક્યારે આપવામાં આવશે એ મોટો સવાલ છે કોંગ્રેસ સામે. એને પાવર આપ્યા પછી શું પરિસ્થિતિ થશે એ પણ મોટો સવાલ છે. અત્યારે ઓછામાં ઓછા દસ જિલ્લાઓ એવા છે કે જ્યાં જે જે લોકો ઈચ્છતા હતા એવા પ્રમુખો નથી આવી શક્યા, દસ જિલ્લા અને શહેર. તો આ દસ જિલ્લાના વિખવાદોને શાંત પાડવા માટે અત્યારે કોંગ્રેસ પાસે કોઈ નેતા નથી. જે કઈ નેતા છે એ એ એને કંટ્રોલ કરી શકે એમ નથી. શક્તિસિંહ હતા તો એ કંઈક અંશે થોડે ઘણે અંશે એ કંટ્રોલ કરતા હતા, સમજાવવાનો પ્રયત્ન કરતા હતા, બધું થતું હતું. પરંતુ અત્યારે પરિસ્થિતિ એવી છે કે કોંગ્રેસ ન ધણિયાતી થઈ ગઈ છે ભારતીય જનતા પાર્ટીની જેમ. તો આ જે બાબત છે કે જિલ્લા પ્રમુખોના પાવર ડેલિગેટ ડેલિગેટ જે કરવાના હતા, તો એનું શું, એ એક મોટો સવાલ ઉભો થયો છે. અને એના કારણે, કારણ કે જિલ્લા પ્રમુખ પાસે મોટી સત્તાઓ આવવાની છે, એના કારણે એમાં એ જે વિખવાદો થયા છે જિલ્લાના, એ સૌથી મોટા વિખવાદો થયા છે. મુખ્ય કારણ આ આ દેખાઈ રહ્યું છે. જી.
ઓકે, તો સુનિલભાઈ, આ શું સમૂહસૂત્ર ઉતરી જશે? એક એમ કહ્યું કે ઘણી જગ્યાએ હજુ જિલ્લા પ્રમુખના નામ બાકી છે, એમાં જુનાગઢ પણ છે, વિનુ સિંધવથી લઈને કરસન વાડોદરિયા, આશીષ પીઠિયા, આ સિવાય છ નામો એ કહે છે કે હાઈકમાન્ડમાં કમાન્ડમાં ગયા છે, પણ નીચેથી વાવડ એવા મળ્યા કે નીચે કમ્પ્લેન કાર્યકર્તાઓની એ હતી કે ભાઈ જે ઓબ્ઝર્વર છે તમામ કાર્યકર્તાઓને નથી મળ્યા, એટલા માટે પેજ ફસાયેલો છે. જુનાગઢ શહેરના પ્રમુખ જાહેર થઈ ગયા, જિલ્લાના બાકી છે. જિલ્લામાં જાણીએ છીએ વિસાવદર પણ આવે છે. તો આ આ બધી જ પરિસ્થિતિઓ છે. આ બધું શું સમૂહસૂત્ર ઉતરી જશે? બીજેપીમાં તો ઉતરી જાય છે, પણ કોંગ્રેસ અને બીજેપી વચ્ચે આ જ તફાવત છે જ્યાં સુધી ગુજરાતની વાત કરીએ.
બિલકુલ બિલકુલ. જુનાગઢ જુનાગઢ, નડિયાદ અને પોરબંદર એ ત્રણમાં એ બાકી છે અને એ થોડા સમયમાં થઈ જશે એવું કીધું છે. પરંતુ ભારતીય જનતા પાર્ટી અને કોંગ્રેસમાં તફાવત એ છે કે ભારતીય જનતા પાર્ટી પાસે સત્તા છે અને અત્યારે સત્તાનું કેન્દ્રીકરણ ચોક્કસ નેતાઓના હાથમાં છે, એટલે ત્યાં કહેવાય છે ઇલેક્શન પરંતુ સિલેક્શન હોય છે. અને કોંગ્રેસને અત્યારે એમની પાસે પાવર ઝાઝા વર્ષોથી નથી, એટલે ઇકોનોમિકલ પાવર પણ એનો વીક પડ્યો છે. એટલે પસંદગી કરતી વખતે અને આ બધું કરતી વખતે લોકશાહીમાં બધાય બધાય જૂથને સાચવીને ચાલવાનું હોય છે. એટલે જેને કહેવાય ને કે અત્યારે આ તેર તાસડીનો વ્યવહાર કહેવાય કોંગ્રેસ માટે, એટલે થોડો ટફ છે, પરંતુ કોંગ્રેસ નબળી પડે છે એ વાતને સ્વીકાર કરવો પડે આપણે. કારણ કે કોંગ્રેસ માટે આવતીકાલ બહુ સારી છે, કારણ કે ત્રીસ વર્ષનું ભારતીય જનતા પાર્ટીનું શાસન અને છેલ્લા દસ વર્ષનું પરફોર્મન્સ જોઈએ તો એ ડિક્લાઇન મોડ ઉપર રહ્યું છે. અને દરેક ચોમાસે આખા ગુજરાતના ટીવી ચેનલો જુઓ કે અખબારો જુઓ તો તમે રસ્તાઓ તૂટેલાથી માંડીને ફરિયાદો કરો, બારે માસ તમે કોઈને કોઈ અકસ્માતો મોટાની ફરિયાદ કરો, કોઈને કોઈ ભ્રષ્ટાચારના મોટા કૌભાંડો સતત આવતા રહીએ, નેતાઓ છે ક્યાંક ને ક્યાંક ઇલિસિટ રિલેશનમાં કે ક્યાંક ને ક્યાંક આવતા રહીએ. ભારતીય જનતા પાર્ટીમાં જે અવગુણો છે એનો પ્રવેશ બહુ મોટા પાયે થઈ ગયો છે. અને બીજું પક્ષમાં સત્તાનું છે ને માર્જિનલાઇઝેશન જે થઈ ગયું છે કે ઓછા લોકોના હાથમાં વધુ સત્તા છે, એને કારણે ડિસ્કન્ટેન્ટ બહુ છે અને પ્રજામાં પણ એવડું ડિસ્કન્ટેન્ટ છે. પણ એને કેપિટલાઇઝ કરવા માટે કોંગ્રેસે જે ચહેરો બનાવે છે ને એમાં હું કહું છું કે શેર બજારના ઇન્ડેક્સ જેવું હોય છે. શેર બજારનો ઇન્ડેક્સ છે ને અપડાઉન થતું હોય, સસ્ટેનેબલ જ્યારે રહીએ ને કે એક સીધી દિશામાં જાય, નહીં ઊંચો નહીં નીચો, પણ ઊંચો જાય તો એક સમાન દિશામાં જાય ને, એ કોંગ્રેસના સંગઠનમાં સાતત્ય નથી જણાતું. તમે ચૂંટણીની પેટા ચૂંટણીની વાત જુઓ તો પેટા ચૂંટણીમાં વિસાવદરમાં ગેમ જ મૂકી દીધી કોંગ્રેસે.
હમ
કોંગ્રેસ ક્યાંય ગેમમાં જ નહોતું, એને ઉમેદવાર પસંદ કર્યો, જે કંઈ કર્યું, જો એમને ગેમ જ મૂકી દેવી હતી તો આમ આદમી પાર્ટી સાથે એમણે સંયોજન કરી લેવું જોઈએ અને બેયનો ક્રેડિટ તો એમને મળે, બેયના વિજય દાખલા તરીકે ગોપાલ ઇટાલિયા થયો તો પણ કોંગ્રેસને આમ આદમી પાર્ટી એક થયા એનો મળે, પરંતુ એ નથી થયું. એ ભારતીય જનતા પાર્ટીએ ક્યાંક ને ક્યાંક જે રીતે મેનેજ કર્યું, જે વસ્તુ બની હોય, પરંતુ આ વસ્તુ નથી બનતી. એના કારણે આજે આપણી ડિબેટનો વિષય છે એ કોંગ્રેસ અને ભાજપના સંગઠનનો છે. ભાજપમાં નેતાઓનો ફુગાવો થયો છે, દાવેદારોનો ફુગાવો થયો છે, ત્યારે કોંગ્રેસમાં ઊંધું છે, નેતાઓ શોધવા પડે એમ છે, દાવેદારો શોધવા પડે છે અને ઓછામાં ઓછો વિવાદ થાય એવા નેતાઓને પસંદ કરવા પડે છે.
ઓકે, પાસિંગ the pass જેવી ગેમ દિલીપભાઈ ચાલી રહી છે. પેલા અલગ અલગ લડ્યા તો બાવીસમાં કોંગ્રેસને જેટલું નુકસાન થયું, ગાંધીનગર મહાનગરપાલિકાથી નાના પાયે સેમ્પલિંગની શરૂઆત થઈ હતી, વિધાનસભામાં એક મોટા પાયે એક પ્રયોગ થઈ ગયો. પછી યાદ આવ્યું કે નહીં, લોકસભામાં સાથે લડવું જોઈએ. હું કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીની વાત કરું છું. અને પછી દિલ્હીમાં સત્તા ગઈ તો ફરી પેટા ચૂંટણી સાથે લડી, અલગ અલગ લડ્યા, તો ક્યારેક સાથે ક્યારેક અલગ. અને હવે ફરીથી એમ કહેવાય છે કે આ તો ભાજપની બી ટીમ છે, તેનું રિમોટ કંટ્રોલ કમલમમાં છે. એટલે શું કોંગ્રેસ માટે પણ એક સવાલ એ છે કે પહેલા એવું હતું કે વિપક્ષમાં કોઈ કોમ્પિટિશન જ નથી, જે છીએ અમે છીએ, ટુ કોર્નર ફાઇટ છે. બીજેપી કે કોંગ્રેસ હોય, તમને એક સેમ સ્ટેટમેન્ટ એક આવી જશે ચૂંટણી સમયે કે ત્રીજો પક્ષ ફાવ્યો જ નથી ગુજરાતમાં. એ આંકડાકીય દ્રષ્ટિએ જે સાચું છે એ સાચું છે, પણ આમ આદમી પાર્ટીનું વધતું કદ, દિલ્હીમાં સરકાર ગઈ તો કેજરીવાલ ક્યારેક પંજાબ હોય છે, ક્યારેક ગુજરાતમાં આવે, ચક્કરો વધી જશે. તો એ બધા જ સમીકરણો, એ બધા જ પડકારો કોંગ્રેસ માટે તો ડે બાય ડે વધી રહ્યો છે. જેમ સુનિલભાઈએ કહ્યું, જેમ બધાએ વિસાવદરવાસીઓએ પણ જો ગેમ મૂકી દીધી હતી, લડ્યા પણ ગેમ મૂકી દીધી, બાદમાં પ્રદેશ પ્રમુખે પદ મૂકી દીધું, તો આ બધા જ પડકારો તો વધી રહ્યા છે.
હા
એ મોટો પડકાર છે.
હા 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 આમાં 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 છે ને સૌથી મોટો મને મારી મારી દ્રષ્ટિએ ફેરફાર એ થશે કે હવે બે હજાર સત્યાવીસની જે ગુજરાત વિધાનસભાની ચૂંટણી આવવાની છે એ પેલા સ્થાનિક સ્વરાજ્યની કેટલીક ચૂંટણીઓ આવી રહી છે, પરંતુ વિધાનસભામાં ત્રિપાખીયો જંગ નક્કી છે.
હમ હમ
જે રીતે બે બે પેટા ચૂંટણીમાં એ જે આમ આદમી પાર્ટી અને કોંગ્રેસ વચ્ચે જે સમજૂતી હતી એ તૂટી ગઈ અને ત્યાર પછી ગોપાલ ઇટાલિયાનો જે વિજય થયો છે, હવે ગોપાલનું વ્યક્તિત્વ એવું છે કે એ કદાચ કોંગ્રેસની સાથેની એની જે સમજૂતી છે એ આગળ નહીં ચાલે. ઈસુદાન ગઢવી હતા તો એ એ હજુ કંઈક કેટલાક કોમ્પ્રોમાઇઝ કરી શકે છે, પરંતુ ગોપાલ ઇટાલિયાનું જે વ્યક્તિત્વ જોતા અને અરવિંદ કેજરીવાલનું વ્યક્તિત્વ જોતા બંનેનું એક સરખું વ્યક્તિત્વ લાગે છે. તો હવે ગુજરાતની ચૂંટણીમાં બે હજાર સત્યાવીસમાં તો કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી વચ્ચે કોઈ સમજૂતી થાય એવું અત્યારે મને દેખાતું નથી, સિવાય કે જે એના એના હાઈકમાન્ડ છે, બંનેના હાઈકમાન્ડ નક્કી કરે અને સમજૂતી થાય તો તો આ આમાં સૌથી વધારે જે નુકસાન થવાનું છે ગોપાલ ઇટાલિયાની જીત પછી કોંગ્રેસને સૌથી વધારે નુકસાન થવાનું છે, કારણ કે કોંગ્રેસના મત છે એ આપણે જોયું વિસાવદરમાં કે કોંગ્રેસના મત છે એ આમ આદમી પાર્ટી તરફ જતા જોવા મળે છે.
ઓકે
તો હવે પછીની જે ચૂંટણી થશે એમાં પણ આ જ પરિસ્થિતિ ઊભી થશે, કારણ કે કોંગ્રેસ પર જે લોકોને ભરોસો મળવો, ભરોસો ઊભો થવો જોઈએ એ હજુ સુધી થઈ શક્યો નથી. આમ આદમી પાર્ટીની જીત દ્વારા એક ભરોસો કદાચ ઊભો થઈ શકે છે કે એના કારણે નવી આ નવા સમીકરણો થાય અને ત્રિપાંખીયો જંગ થાય. એમાં કોંગ્રેસને સૌથી વધારે નુકસાન છે અને આમ આદમી પાર્ટીને કેટલાક ધારાસભ્યો ચૂંટાઈ આવે એવું બની શકે.
ઓકે
પરંતુ સત્તાની જ્યાં સુધી વાત આવે છે તો ફરીથી મને લાગે છે કે બે હજાર સત્યાવીસમાં બહુ મોટા જે સત્તામાં ફેરફાર થાય એવું મને નથી લાગી રહ્યું.
ઓકે બહુ તમે બહુ સાચી વાત કરી કે અત્યારની દ્રષ્ટિએ તો સમીકરણ એવા છે કે સાથે ને અલગ અને કદાચ જનતા માટે, મતદારો માટે પાયથાગોરસના પ્રમેય જેવી સ્થિતિ છે કે કયા ખૂણે કયો કાટખૂણો મળે છે ખબર જ નથી પડતી.
જી.
અંતરાત્મા સવારે જાગી જાય તો નક્કી નહીં. આ પરિસ્થિતિમાં કોંગ્રેસ અને બીજેપીમાં પ્રદેશ પ્રમુખની રેસ અને તેમાં લોબિંગ, બીજેપીમાં તો ડિસિપ્લિનરી પાર્ટી છે, ઉપરથી નામ આવે છે અથવા સહમતિથી જે પ્રક્રિયા થાય છે, પણ કોંગ્રેસમાં આ પ્રક્રિયા ચાલતી રહેશે. નવું નામ ક્યારે આવે છે, કોને આવે છે, શું ઉથલ પાથલ કરવાના મૂડમાં છે, ગરજીને ગયા છે રાહુલ ગાંધી, એટલું કોંગ્રેસ સંગઠન પર અથવા તો કોંગ્રેસની ગુજરાતમાં સ્થિતિ પર વરસે છે કે નહીં એના પર પણ ઘણી બધી મિથ મંડાયેલી છે. ન માત્ર જનતા, જનતાની તો એટલા માટે વિપક્ષ તરીકે વિપક્ષ મજબૂત જોઈએ, કેમ કે સત્તા પક્ષ પાસે આટલી સીટ હોય છતાં આટલી બધી પરેશાની અને ફરિયાદ હોય તો કેવા કોને જવું એ પણ એક સવાલ છે. તો આ તમામ સવાલો બંને પક્ષે લાગુ પડે છે, સાથે ત્રીજા પક્ષે પણ લાગુ પડે છે, જે પાયથાગોરસના પ્રમેયની જેમ ઘણા બધા સવાલો જનતાના મનમાં ઊભા કરે છે. ધન્યવાદ સુનિલભાઈ અને દિલીપભાઈ ચર્ચામાં જોડાયા. આ સાથે જ ચર્ચામાં હાલ બસ આટલું જ. નમસ્કાર.